નમસ્કાર દર્શક મિત્રો, શેરબજારમાં આજે બ્લેક મંડે રહ્યો છે. સેન્સેક્સમાં 824 પોઈન્ટનું ગાબડું પડ્યું છે અને નિફ્ટીમાં પણ 263 પોઈન્ટનું ગાબડું પડ્યું છે. આજે મિત્રો શેરબજાર તૂટવાના પાંચ કારણો, એ પાંચ કારણોની પણ આપણે આજે ચર્ચા કરવી છે. કેટલાક અગત્યની કંપનીઓના કોર્પોરેટ પરિણામો પણ આવ્યા છે, એના ઉપર પણ નજર કરવી છે. અને આજે બજાર ખાસ કરીને કેમ તૂટ્યું અને માથે બજેટ છે, પ્રી બજેટ રેલી આવવાનો આશાવાદ હતો, એની જગ્યાએ માર્કેટ સતત તૂટી રહ્યું છે, તો એની પાછળ કયા કારણો છે એની આપણે આજે વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું ભરત પંચાલ. સૌપ્રથમ જોઈ લઈએ આજના બજારની ચાલ. તો મુંબઈ શેર બજારનો જે સેન્સેક્સ છે એ 75,700ના નીચા મથાળે ગેપમાં ખુલ્યો. શરૂઆતમાં થોડો સુધર્યો, 75,925 થયો, ત્યાંથી એ ઝડપથી તૂટી 75,267 થઈ અને ટ્રેડિંગ સેશનને અંતે 75,366.17 બંધ આવ્યો છે, જે 824.29નું ગાબડું દર્શાવે છે. ઓલમોસ્ટ 1.08% એ તૂટ્યો છે. નેશનલ સ્ટોક એક્સચેન્જનો નિફ્ટી ઇન્ડેક્સ 22,940ના નીચા મથાળે ખુલ્યો. શરૂઆતમાં નવું બાઇંગ જોવાતા 23,007 થયો ઉપરમાં અને ત્યાંથી પ્રોફિટ બુકિંગ નીકળતા, એટલે જોરદાર વેચવાલી નીકળતા ઘટીને 22,786 થયો અને ટ્રેડિંગ સેશનને અંતે 22,829.15 બંધ આવ્યો છે. 263.05નું ગાબડું પડ્યું છે. ટકાવારીમાં જોઈએ તો 1.14% તૂટીને આવ્યો છે. મિત્રો, 7મી જૂન પછી નિફ્ટી 22,800ની નીચે ગયો છે અને બીજું જે નિફ્ટીની જે હાઈ બની હતી ત્યાંથી એ 13% તૂટી ગયો છે અત્યાર સુધીમાં. આજે એડવાન્સ ડિક્લાઇન રેશિયો સંપૂર્ણપણે નેગેટિવ રહ્યા છે. 352 સ્ટોકના ભાવ વધ્યા છે, તેની સામે 2535 સ્ટોકના ભાવ તૂટીને આવ્યા છે અને 68 શેર છે અનચેન્જ રહ્યા છે. આજે માત્ર 20 સ્ટોક છે એ 52 વીક હાઈ ઉપર બંધ છે અને 452 સ્ટોક છે એ 52 વીક લો નીચે બંધ છે. અને આજે 29 શેરમાં અપર સર્કિટ આવી, તેની સામે 424 સ્ટોકમાં લોઅર સર્કિટ હતી. આજના ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો સૌથી વધુ ઉચકાયેલા શેર છે Britannia, ICICI bank, Mahindra and Mahindra, HUL અને એસબીઆઈ. આ પાંચે પાંચ કંપનીના ક્વાર્ટર થ્રીના પરિણામો સારા આવ્યા છે, એટલે આજે એ ટોપ ગેઇનર્સમાં હતા. ટોપ લૂઝર્સ પર નજર કરીએ તો HCL technology, tech Mahindra, Wipro, Hindalco અને શ્રીરામ ફાઇનાન્સ. મિત્રો, ડાઉજોન્સ ઇન્ડેક્સમાં સતત 5-6 દિવસની તેજી જોવાયા બધી શુક્રવારે 140 પોઈન્ટ માઇનસ હતો, 44,424. આજે હોંગકોંગ અને ચાઇના એ બે પ્લસ હતા. એ સિવાયના તમામ એશિયાના માર્કેટોમાં માર્કેટનું સેન્ટિમેન્ટ ખરડાયેલું હતું. ઇન્ડેક્સ બધા જ એશિયાના બજારના માઇનસમાં હતા. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ માઇનસ હતું. ડાઉજોન્સ ફ્યુચર પણ 350 પોઈન્ટ માઇનસમાં ટ્રેડ કરતું હતું. આજે ભારતીય બજારની વાત કરીએ તો તમામ સેક્ટરના શેરોમાં આજે ઓલ રાઉન્ડ વેચવાલી ફરી વળી હતી. વેચવાલી કેમ આવી હતી એની પાછળના કારણોની આપણે ચર્ચા વિડીયોના અંતમાં કરીએ છીએ. તો મિત્રો, ક્વાર્ટર 3ના પરિણામો આવી ગયા છે. ટાટા સ્ટીલ અને કોલ ઇન્ડિયાનું પરિણામ આવવાનું હતું, પણ માર્કેટ ક્લોઝ થયું ત્યાં સુધી એના પરિણામ આવ્યા નથી, એની રાહ જોવાઈ રહી હતી. પરંતુ ક્વાર્ટર 3ના રિઝલ્ટ ઉપર ફટાફટ આપણે નજર કરી લઈએ તો આઈસીઆઈસીઆઈ બેંકનો નફો 15% વધીને આવ્યો છે અને વ્યાજની આવક પણ 9% વધીને આવી છે. એનપીએ અને એનું નેટ ઇન્ટરેસ્ટ માર્જિન ફ્લેટ રહ્યું છે. આઈસીઆઈસીઆઈ બેંકનું જે પરિણામ આવ્યું છે અનુમાન મુજબ સારું આવ્યું છે. બીજી તરફ આઈડીએફસી બેંક એનો નફો 53% ઘટીને આવ્યો છે. અસેટ્સ ક્વોલિટી એની સ્ટેડી રહી છે. જેએસડબલ્યુ સ્ટીલનો નફો 71% ઘટીને આવ્યો છે, સામે રેવન્યુ પણ 1% ઘટીને આવી છે. ઇન્ડિગોનો નફો 18.3% ઘટીને આવ્યો છે, રેવન્યુ 14% વધીને આવી છે. ગોદરેજ કન્ઝ્યુમરનો નફો 14% અને માર્જિન એનું 3% ઘટીને આવ્યું છે. ડીએલએફનો નફો 61% વધ્યો છે. પરિણામ સારું આવતા ડીએલએફમાં એના શેરના ભાવમાં નવું બાઇંગ આવ્યું અને 4%નો ઉછાળો જોવાયો. અદાણી વિલમરનો નફો 201 કરોડથી વધીને 411 કરોડ આવ્યો છે. It's a good result. Canara બેંકનો નફો 3656 કરોડથી વધી અને 4104 કરોડ આવ્યું છે. અદાણી ટોટલ ગેસનો નફો 177 કરોડથી ઘટી 142 કરોડ આવ્યું છે. એની અદાણી ટોટલ ગેસની આવક પાછી વધી છે, 1244 કરોડથી વધીને 1401 કરોડ થઈ છે. એસીસીનો નફો 538 કરોડથી વધી અને 1091 કરોડ આવ્યો છે. એસીસીનું પરિણામ પણ અનુમાન કરતાં વધુ પ્રોત્સાહક રહ્યું છે. તો મિત્રો, આ હતા કોર્પોરેટ પરિણામો. ટાટા સ્ટીલ અને કોલ ઇન્ડિયાનું પરિણામ હજી સુધી આવ્યું નહોતું, એની પણ આપણે ચર્ચા કરીશું. પણ બજાર આજે તૂટી ગયું મિત્રો. બ્લેક મંડે, 1 ફેબ્રુઆરીએ શનિવારે બજેટ આવવાનું છે. હવે બજેટ આડે માત્ર 4 ટ્રેડિંગ સેશન બાકી રહી છે. મંગળ, બુધ, ગુરુ અને શુક્ર, 4 ટ્રેડિંગ સેશન. ગુરુવારે જે જાન્યુઆરી મહિનાનો એફએન્ડો છે એનો છેલ્લો દિવસ, 31મીએ જે ફેબ્રુઆરી એફએન્ડો શરૂ થશે એના કોન્ટ્રાક્ટનો પહેલો દિવસ, અને 1 ફેબ્રુઆરીને શનિવારે માર્કેટ ચાલુ છે, કેન્દ્રીય બજેટ રજૂ થવાનું છે માટે એટલે સ્પેશિયલ ટ્રેડિંગ સેશન બજેટની રાખવામાં આવી છે.
તો મિત્રો, પાંચ કારણો રહ્યા છે આજે બજાર તૂટવાના. મેક્સિમમ મુખ્ય પાંચ કારણો છે. તો એ પાંચ કારણો તો કયા? તો કે ગ્લોબલ માર્કેટ આજે વધારે ખરાબ છે. એની પાછળનું કારણ છે કે ચીનનું એક સ્ટાર્ટઅપ નવું શરૂ થયું છે, ડીપસેક. ડીપસેક નામનું એક મફત અને open source AI model launch કર્યું છે એમણે. ચાઇનાએ જે ચેટ જીપીટી છે એને ટક્કર આપવા માટે ડીપસેક નામનું એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું ઓપન સોર્સ, મફત, ફ્રી ઓફ ચાર્જ એવું એક મોડેલ લોન્ચ કર્યું છે. ચેટ જીપીટીને જબરજસ્ત ટક્કર આપશે, એટલે એશિયાના બજારમાં ભારે ગભરાટ ફેલાઈ ગયો છે અને ખાસ કરીને અમેરિકામાં. એટલે અમેરિકાનો ડાઉજોન્સ ફ્યુચર છે એ 350 પોઈન્ટ માઇનસ હતો અને એશિયાના તમામ બજારોમાં પણ ભારે ગભરાટ હતો. આજે ચાઇના અને હોંગકોંગ સિવાયના તમામ માર્કેટ પ્લસ હતા, એટલે કે ગ્લોબલ સંકેતો નેગેટિવ હતા, એટલે ભારતીય બજારમાં ભારે વેચવાલી જોવા મળી હતી. બીજી તરફ યુએસએમાં ગેરકાયદેસર રહેતા ભારતીયો ઉપર કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ગુરુદ્વારા, ચર્ચ એ બધી જગ્યાએ ગેરકાયદેસર રહેતા ભારતીય પ્રવાસીઓ ઉપર કડક કાર્યવાહી શરૂ કરી છે. ત્યાં આગળ રેડ પાડવામાં આવી છે. અને બીજી તરફ કોલંબિયા ઉપર, મેક્સિકો અને કેનેડા પછી કોલંબિયા પર 25%ની ટેરિફ લાદી દીધી છે. એટલે કોલંબિયાથી જે બી આયાત થાય અમેરિકામાં એના ઉપર 25%નો ટેરિફ લાદી દેવામાં આવ્યો છે. એટલે ટ્રમ્પના આ બધા પગલાંને કારણે ભારત અને અમેરિકા વચ્ચેના સંબંધો વણસે તેવી સ્થિતિ સર્જાઈ છે હાલ તુરંત. એટલે જે ફોરેન ફંડ્સ છે, અમેરિકાના વિદેશી ફંડો છે, અમેરિકાનો ઇન્વેસ્ટર વર્ગ છે, એમાં ચિંતામાં વધારો થયો છે. એટલે બજારમાં એફઆઈઆઈનું વેચવાલી સતત અમેરિકન ફંડોની આજે ખાસ કરીને વધારે રહી હતી એવા પણ સમાચાર મળી રહ્યા છે. અને ત્રીજું કારણ, બજેટ પહેલા સાવચેતીનું વાતાવરણ છે. ગયા શુક્રવારેના વિડીયોમાં પણ મેં કહ્યું હતું કે બજેટ પહેલા સાવચેતીનો મૂડ છે, કોઈ નવી પોઝિશન લેવા તૈયાર નથી. બજેટ પહેલા પ્રોફિટ બુકિંગ આવ્યું, સાવચેતી છે. જે પણ તેજીવાળા હોય, જેમની પોઝિશન ઊભી હોય, એમણે આજે ડિપ્રેસ સેલિંગ કરી અને જેને કહેવાય કે એમણે પોઝિશન એમની હતી તેજીની એ સરખી કરી છે. એટલે બજેટ પહેલા પ્રોફિટ બુકિંગ આવ્યું છે, સાવચેતીનું વાતાવરણ છે, નવું બાઇંગ આવ્યું નથી. ચોથું કારણ, ક્વાર્ટર થ્રીના રિઝલ્ટો. ક્વાર્ટર થ્રીના રિઝલ્ટો મિક્સ આવ્યા છે. અમુક કંપનીઓના ખૂબ સારા પરિણામ છે, જ્યારે અમુક કંપનીઓના બહુ જ જેને કહેવાય ડિપ્રેસ થાય એવા પરિણામ, નિરુત્સાહી પરિણામો આવ્યા છે. એટલે બજાર પર એની કોઈ બહુ લાંબી જાજી અસર જોવા હાલ મળી નથી. એટલે બજારમાં એક નિરાશાવાદી વાતાવરણ જોવાયું છે. અને છેલ્લું પાંચમું કારણ એ આપણે દરરોજ ચર્ચા કરીએ છીએ, એફઆઈઆઈની વેચવાલી. તો મિત્રો, પાંચમા કારણમાં આપણે જોઈએ કે એફઆઈઆઈ એ કેટલું વેચ્યું. 24 તારીખને શુક્રવારે બજાર સારું હતું. નિફ્ટી 24 તારીખે એફઆઈઆઈએ 2758 કરોડનું નેટ સેલ કર્યું હતું અને તેની સામે 2402 કરોડનું નેટ બાય ડીઆઈઆઈએ કર્યું હતું, ભારતીય ઇન્સ્ટિટ્યુશને. એટલે ટોટલ જોઈએ તમે જાન્યુઆરી મહિનામાં એફઆઈઆઈનું ટોટલ સેલિંગ 69,080 કરોડનું નેટ સેલ છે અને એની સામે ડીઆઈઆઈએ 66,944 કરોડનું નેટ બાય કરી લીધું છે. એટલે ઓલમોસ્ટ બધી જ વેચવાલી ખવાઈ ગઈ છે, પણ એફઆઈઆઈની વેચવાલી માર્કેટનું સેન્ટિમેન્ટ ખરાબ કરી રહી છે. અને મિત્રો, એફઆઈઆઈની જે વેચવાલી છે એ આજથી નથી પણ ઓક્ટોબર મહિનાથી શરૂ થઈ છે અને અત્યાર સુધીમાં 2.5 લાખ કરોડનું એમણે માલ ઠાલવી દીધો છે ભારતીય બજારમાં. એટલે એ ઠાલવ્યો છે બજારમાં માલ, એને કારણે બજારની લિક્વિડિટી ઉપર અસર પડી છે અને માર્કેટનું સેન્ટિમેન્ટ વધારે ખરડાયું છે. આજે પણ એફઆઈઆઈની વેચવાલી હોઈ શકે છે, રહી છે, ચાલુ રહી છે, એટલે માર્કેટનું સેન્ટિમેન્ટ વધારે ખરડાયું છે. એટલે મિત્રો, પાંચ કારણો વધારે ભાગ ભજવ્યો છે બજાર તોડવામાં. પણ મેં તમને કહ્યું કે 1 ફેબ્રુઆરીને શનિવારે બજેટ આવવાનું છે, તે પહેલાં મોટાભાગની પોઝિશનો સરખી થઈ ગઈ છે. પણ ઇન્ડિયાનો વીએક્સઆઈ ઇન્ડેક્સ છે એ વધીને 9% આજુબાજુ પહોંચી ગયો છે. એટલે એ એવું દર્શાવે છે કે માર્કેટમાં ફ્લક્ચ્યુએશન વધારે આવવાનું છે, માર્કેટમાં મોટી ઉથલપાથલ થવાની છે. એટલે કોઈએ એફએન્ડોમાં બહુ મોટી ટ્રેડ પોઝિશન લેવી નહીં અને ટ્રેડ પોઝિશન તમે લો તો સ્ટોપલોસ ખાસ રાખજો, નહીં તો ખાસું મોટું નુકસાન જઈ શકે છે. માટે કોઈએ ઓવર ટ્રેડ કરવો નહીં. બજેટ આવી જવા દો, બજેટ જોઈએ, બજેટનું વિશ્લેષણ કરીએ, કયા સેક્ટરને ફાયદો થાય છે, ભારતીય ઇકોનોમીને ગ્રો કરે તેવું બજેટ છે કે કેમ, કરવેરામાં રાહતો આવે છે કે કેમ, એ બધું જોયા પછી આપણે બજેટનું વિશ્લેષણ કરીશું. એટલે મિત્રો, આ ચેનલને આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે બજેટની રજે રજની વિગતો, એનું વિશ્લેષણ હું તમારી સમક્ષ રજૂ કરવાનો છું. મિત્રો, આજના વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you very much.